દક્ષિણ આફ્રિકાના પૂર્વ ક્રિકેટર એબી ડી વિલિયર્સે મુંબઈમાં વ્હીલચેર ક્રિકેટ ટીમ સાથે પ્રેક્ટિસ સત્રમાં ભાગ લીધો. દક્ષિણ આફ્રિકાના પૂર્વ ક્રિકેટર એબી ડી વિલિયર્સે મુંબઈના ઇસ્લામ જીમખાના ખાતે મુંબઈ વ્હીલચેર ક્રિકેટ ટીમ સાથે પ્રેક્ટિસ સત્રમાં ભાગ લીધો. આ પ્રસંગે તેમણે ખેલાડીઓ સાથે ક્રિકેટ રમ્યું અને તેમના અનુભવો શેર કર્યો. ડી વિલિયર્સે જણાવ્યું કે આ ખેલાડીઓની પ્રતિબદ્ધતા અને ઉત્સાહ પ્રેરણાદાયક છે. ઇસ્લામ જીમખાના, જે મરીન લાઇન્સ ખાતે સ્થિત છે, 1890માં સ્થાપિત થયું હતું અને તે મુંબઈના ઐતિહાસિક રમતગમત ક્લબોમાંનું એક છે. આ ક્લબ વિવિધ રમતગમત પ્રવૃત્તિઓ માટે જાણીતું છે અને હવે વિવિધ સમુદાયોના સભ્યો માટે ખુલ્લું છે. એબી ડી વિલિયર્સે તેમના ભારત પ્રવાસ દરમિયાન શિવાજી પાર્ક અને શારદાશ્રમ વિદ્યા મંદિરની મુલાકાત પણ લીધી હતી, જ્યાં તેમણે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને ક્રિકેટ સંબંધિત અનુભવો શેર કર્યા. તેમણે ભારતીય ક્રિકેટના દિગ્ગજ સચિન તેંડુલકર સાથે પણ મુલાકાત કરી અને તેમના સાદગીભર્યા સ્વભાવની પ્રશંસા કરી. આ પ્રવૃત્તિઓ દ્વારા ડી વિલિયર્સે દર્શાવ્યું કે ક્રિકેટ માત્ર રમત નથી, પરંતુ સમાજમાં એકતા અને પ્રેરણા ફેલાવવાનું સાધન છે. તેમની હાજરીએ વ્હીલચેર ક્રિકેટ ખેલાડીઓમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર કર્યો.